ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આપણે જોઈ શકીએ છીએ, આપણે અત્યારે અહીં કાંઈ બી શેકી રહ્યા છીએ. આ રીતે તવામાં તવામાં બી શેકી અને પછી આપણે એમાં બધો મસાલો એડ કરશું. તો આપણે બનાવવાની છે નવી રેસીપી, તો એના માટે આટલા આપણે બી લઈ લીધા છે, આ ગોપાલના સેવ મમરા લઈ લીધા છે. તો એના માટે એક હજી આપણે પાપડનું પેકેટ પણ લીધું છે. તો પહેલાં આપણે બી શેકી લઈશું અને પછી બધો તમને આમાં બતાવતા જશું એક પછી એક સ્ટીપ. તો આ રીતે આપણે બીને પહેલાં શેકી લેશી. આ જોઈ શકે છે, સરસ દાણા આપણા ફૂટવા માંડ્યા છે અને બ્રાઉન કલરના પણ થઈ ગયા છે. અને ગેસની ફ્લેમ આપણે ધીરી કરી નાખી છે. તો આ રીતે આપણે હજી જરીક બે સેકન્ડ પૂરતા શેકશે, જેથી બધા ફોતરા સરસ ઉતરી જાય એના માટે. તમે જોઈ શકો છો, બધા દાણા ફૂટી ગયા છે. હવે આપણે આને અમે વાસણમાં કાઢી લેશી અને પછી એના ફોતરા બધા સરસ રીતે ઉતારી નાખશી અને એક વાસણમાં લઈ લેશી. હવે આપણે આને કોટનના કાપડમાં આ રીતે નાખી દેશી. હવે આ રીતે આપણે આને મહરી નાખશી, એટલે બધા ફોતરા સરસ ઉતરી જાય અને ક્યાંય ઉડે પણ નહીં અને ફેલાય પણ નહીં, બીજું પણ વસ્તુ આપણી બગડે પણ નહીં. આ રીતે આપણે સરસ બધા ફોતરા ઉતરી ગયા છે અને આપણે જોઈ શકીએ છીએ હવે કે ફોતરા ઉતર્યા છે કે નહીં. સરસ ફાડા પણ થઈ ગયા છે અને ફોતરા પણ ઉતરી ગયા છે. તમે એમાં નીચે જોઈ શકો છો, બધા ફોતરા ઉતરી ગયા છે આ રીતે. તો હવે આપણે એક ચાળણીના મદદથી એને બધાને ચાળી લેશી. હવે આપણે એની જ તવામાં બેથી ત્રણ ચમચી તેલ નાખી દેશું. આપણે ત્રણ ચમચી તેલ એમાં ઉમેર્યું છે અને હજી અડધી ચમચી એમાં એડ કરી દેશું. પછી આપણે ગેસની ફ્લેમ કરી દઈશું ચાલુ. હવે આપણે જે આ ફાડા તૈયાર કર્યા છે એ પણ આપણે એમાં તેલમાં મિક્સ કરી દેશું. પછી આપણે એને હળવા હાથે આ રીતે ફેરવા રાખશું. સરસ, જો તમારે ખાવા માટે ઓમ પણ ઉપયોગ કરવો તો તમે ડબ્બો ભરીને પણ સ્ટોર કરી શકો છો મહિના પંદર દી માટે, અને સરસ એવા ને એવા રહે છે. સરસ બધા તેલમાં મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે બધો મસાલો એમાં એડ કરી દઈશું. આટલો આમચૂર પાવડર લીધો છે, સંચર પાવડર અડધી ચમચી, અડધીની અડધી ચમચી લીધી છે આમચૂર પાવડર, ચમચીની ચમચી આપણે લઈ છીએ ચાટ મસાલા. હવે એને આપણે સારી રીતે પાછું મિક્સ કરી લેશી અને ખાવામાં પણ એટલા બધા ટેસ્ટ થાય છે કે મજા આવી જાય. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે.
આ રીતે મિક્સિંગ કરતું જવાનું છે અને બેથી ત્રણ મિનિટ આમનામ આપણે એને પાકવા દેવાના છે. તો ત્યાં સુધીમાં આપણે નાખી દઈશું અડધી ચમચી ધાણા પાવડર, ત્યારે આપણે એડ કરશું હળદર. એકદમ સિંગ બાલાજીના બી ભાજી આવે એવા એ ટાઈપ બની જાય છે. આ રીતે બી મિક્સ થઈ ગયા છે અને આપણે જરાક એમાં મીઠું પણ એડ કર્યું છે. સંચર પાવડર નાખ્યો છે એટલે આપણે ઓછું એડ કરવાનું હોય. અને હવે આપણે એમાં નાખી દઈશું જરાક મરચું પાવડર. પછી એને પાછું મિક્સ કરીને પછી આપણે એને ઉતારી લેશું. મરચું પાવડર તમારે જેટલું એડ કરવું એ પ્રમાણે એડ કરો. અને ગેસની ફ્લેમને કરી દઈશું બંધ. હવે સરસ આપણા મસાલા બી બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશી. પછી પાછું આપણે તેલ ગરમ કરવા મૂકી દેશી. આ એકદમ આપણા મસાલા બી તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે જે આપણે ઓલા પાપડ લીધા હતા એને પણ આપણે સારી રીતે આવી રીતે કટિંગ કરતા જશું. બધી એક એક સ્ટીપ તમને બતાવતા જશું આમાં વિડીયોમાં અમે. આ રીતે આપણે આને ગોળ ગોળ કટિંગ કરી લેવાના છે. એકદમ ન્યૂ રેસીપી છે અને ફટાફટ નાસ્તો બની જાય છોકરાઓ માટે એવો નાસ્તો છે. આ જોઈ શકો છો, આપણે સરસ આ રીતે આને વારી લીધો છે અને હવે આપણે આને તળી લેશું. તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આને આ રીતે આપણે આમાં ગરમ કરવા મૂકશી. હવે આ જોઈ શકીએ છીએ આપણે સારી રીતે આ બનાવી લીધા છે. હવે આપણે આમાં બધો મસાલો એડ કરી દેશી. હવે આપણે આ બી પણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે એમાં બી લઈ લીધા છે. હવે આપણે આમાં સેવ લીધી છે, આમાં મમરા છે, આ કટિંગ કરેલા ટમેટા છે અને આપણા જે પાપડ તૈયાર હતા તે પણ સરસ રીતે રાખી દીધા છે અને આમાં કોથમરી છે અને ડુંગળી છે. તો હવે આપણે બધો મસાલો આમાં એડ કરતા જઈશું. આ રીતે બધા મસાલામાં નાખી દેશું. એમાં જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ આપણી રેસીપી તૈયાર થઈ છે.
અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. તો જે આપણે જે આ મસાલો લીધો છે એ પણ આપણે જરા જરા આમાં એડ કરી દઈશું. એકવાર તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને કેવો બન્યો છે એ પણ અમને જણાવજો. હવે આપણે આમાં લીંબુ એડ કરી દઈશું અને જો તમે બનાવતા હો તો અમને કોમેન્ટમાં જણાવજો તમે કઈ રીતે બનાવો છો. હવે તમે જોઈ શકો છો આપણી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે.